હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? હું પણ મજામાં છું. મિત્રો, આજે અમે ખેતરમાં નીકળેલા છે બોર ખાવા માટે, તમે જોઈ શકો છો. અને અહીંયા અમે માપણી કરેલી, માપણી પૂરી થઈ ગઈ છે, તો બોર ખાવા નીકળેલા છે અમે. તો અમારો ફ્રેન્ડ છે સાથે, તમે જોઈ શકો છો. ચાલો ચાલો, પછી અમે બરને ત્યાં જતા છે.
गाइस, हम लोग जा रहे हैं एनाकोंडा पकड़ने।
મિત્રો, તમે જોઈ શકો છો રસ્તો કેવો છે, આખો પંચરવાળો છે રસ્તો. હા, અમે ખેડચામાં નીકળેલા છે, ખેતરમાં ખેડેલું છે, બરાબર ચલાતું બી નહીં. અને અમારા બે જણા પાસે પેલા હરિયા લઈ લીધા છે, કંઈ ભૂંડ મૂંડ આવી જાય તો પછી આપણે શું કહેવાય, એમનો સામનો કરવાનો માટે કામ આવે. તો મિત્રો, વિડીયોમાં બની રહેજો ત્યાં સુધી, ઘર સુધી જતા છે ત્યાં સુધી.
आप देख रहे हो।
તો મિત્રો, બસ સુધી તો પહોંચી ગયા છે આપણે, જોઈ લઈએ કેવા બોર છે. હા, આ જ છે ભાઈ, આ જ બોર છે, બહુ મોટા મોટા બોર છે, તમે જોઈ શકો છો મિત્રો.
मिले रास्ते में
હમણાં ખાટા છે કે મીઠા છે ટેસ્ટ કરી જોઈએ. પછી આ થેલી પણ થેલી પણ લાવ્યા છે આપણે, તમે જોઈ શકો છો, મોટા મોટા બોર છે.
बाद में निकलेंगे इधर से, थोड़ा नाश्ता करें।
તો હા, બોર પાણીને આપણે જોઈ લઈએ ખાટા છે કે મીઠા છે, પછી આ કોથળીમાં ભરી લઈએ એને પાડીને. મિત્રો, એક બોર પાડેલો છે, આપણે ટેસ્ટ કરી જોઈએ કેવો લાગે છે, ખાટો છે કે મીઠો છે. પછી બીજા પાડીએ અને થેલીમાં ભરીને લઈ જાઉં. બહુ તુરા લાગે છે, તુરા છે પણ શું કરે, લઈ લેવા બરાબર. મિત્રો, બીજી એક બોર છે ત્યાં જતા છે. આ તુરું લાગે છે, તુરા તુરા લાગતા છે બોર. તો મીઠા બોર હોય તો લઈ લઈએ ને પછી અહીંયા જ આવવું પડશે. પણ નીકળેલા છે જોવા માટે, પેલા બોરની બોર સારા હોય તો પછી લઈ લઈએ. તો વિડીયોમાં બની રહેજો. બીજી એક અહીંયા દેખાય છે તો ત્યાં જઈએ છે હમણાં હમણાં. વીડિયો જોઈ શકો છો, આ જંગલ છે, જંગલ છે પણ રસ્તો બી નથી. આ તમે જોઈ શકો છો, હા, ત્યાં બોર દેખાય છે.
ઓય, ત્યાં પાકા છે.
તમે ક્યાં?
એ જો.
ઈ
અહીંયા જવાના કે ક્યાં જવાનું? પેલી બોર ને ત્યાં
કે એમ અહીંયા જવું હોય તો અહીંયા ને એટલે ત્યાં જવું હોય તો એટલે ત્યાં.
અહીંયા બી રસ્તો નથી. ચાલ પેલી ત્યાં જોઈએ
હા,
કે પછી હા ત્યાં જોઈને આવીએ.
ત્યાં પણ ઊભા બી નહીં રહેવા.
ત્યાં એમના બોર તો હમણાં જ લાગે છે, કાચા છે બધા. ચાલ પેલી બાજુ જોઈએ.
અહીંયાથી જવાય છે.
હા રસ્તો છે.
હારી ગયો છો ને,
હા ચાલ. મિત્રો, બોર કંઈ હારા નથી એટલે હજુ આ બોરને બરાબર પાકેલા નથી, કાચા છે બોર. તો અમે પહેલાં ગયા ત્યાં એ જ બોરને ત્યાં જતા છે, હજુ એ જ બોરના બોર પાડી લઈએ અને લઈ જઈએ.
પણ ગીત બી મળવું જોઈએ ને હારું. કોઈ ચારા કોઈ માસૂમ નહીં હૈ, ક્યા ચીજ હો ખુદ
મિત્રો, શરૂઆતમાં આવેલા છે, સુરતમાં આવેલા ને એ જ બોરે આવ્યા છે હમણાં, હજુ ફરી એકવાર આવ્યા છે. તો આ
શોહરતે તો નહીં હૈ મિલી.
મિત્ર, તમે જોઈ શકો છો, ફરી એકવાર અમે એ જ સ્ટાર્ટિંગમાં આવેલા એ જ બોરને ત્યાં આવ્યા છે. અમે અમે બીજી બોરને ત્યાં ગયા હતા, પણ ત્યાં ખાટા અને પછી કાચા જ બોર હતા, હમણાં લાગે છે. આ બોરના પાકેલા પણ છે ને મોટા બોર પણ છે. તો થોડાક તું પકડ, હું ઉપર ચડું.
જબ ભી બરસાત આએ.
ચાલુ છે ને?
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ ભાઈ ઉપર ચડીને બોર પાડવા જઈ રહ્યા છે.
બોર હલાવવા જાય છે એટલે નીચે પડશે. મિત્ર, તમે જોઈ શકો છો, હું બોરથી નીચે ઉતરી આવ્યો છું અને આ બોર મેં પાડેલા છે એ તમે જોઈ શકો છો થેલીમાં. અને મારો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધીમાં બાય બાય.